જય શ્રી રામ.
એની અંદર આપણે હિન્દુ બેન દીકરીઓ નવરાત્રિમાં હોય છે, બરોબર? જેહાદીઓ અત્યારે નવરાત્રિમાં ફરતા હોય છે, બરોબર? આપણે શુભમ પાર્ટી, કોઈ બી પાર્ટી પ્લોટ હોય, નવરાત્રિ હોય કે શેરી હોય, એના અંદર જેહાદીઓ દેખાવા ના જોઈએ. કેમ કે આપણા હિન્દુ દેવી દેવતાઓનું એ લોકો પૂજા કરતા નથી, પાઠ કરતા નથી, ધર્મ આપણું માનતા નથી.
ફોન સાયલેન્ટ કર દો, કોનો વાગે છે?
પછી નવરાત્રિની અંદર એ લોકોને કોઈ એન્ટ્રી જરૂર નથી આપણે, બરોબર સાહેબ? બીજું કંઈ નહીં, એના માટે કે તમે ધ્યાન રાખજો સાહેબ, એટલી નમ્ર વિનંતી તમને.
પેટ્રોલિંગ સારું છે.
અને પોલીસ સ્ટેશનમાં
એક મિનિટ સર ખાલી.
એક મિનિટ.
ઉત્તર પોલીસ સ્ટેશન અને દક્ષિણ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપવામાં આવે છે કે નવરાત્રિ આવી રહી છે, બરોબર? એના અંદર આપણી હિન્દુ બેન દીકરીઓ નવરાત્રિમાં ગરબા રમવા જતી હોય છે, બરોબર? એની અંદર આપણે આપણા હિન્દુ ધર્મની અંદર એ લોકો આપણા ધર્મનું તહેવાર માનતા નથી કે દેવી દેવતાઓની પૂજા કરતા નથી જેહાદીઓ, બરોબર? તો એ લોકોની આપણા કોઈ બી પંડાલમાં નવરાત્રિ સોસાયટી હોય, શેરી હોય કે પાર્ટી પ્લોટ હોય, એની અંદર આ લોકો જેહાદીઓ દેખાવા ના જોઈએ એવી પોલીસ સ્ટેશનમાં આપણે જાણ કરવામાં આવી છે. તો સાહેબ, પીઆઈ સાહેબને વિનંતી કરી છે કે એ લોકો દેખાય નહીં અને પેટ્રોલિંગ ચાલુ રહે અને આપણે હિન્દુ બેન દીકરીઓનો લવ જેહાદનો ખૂબ શિકાર બને છે, બરોબર? અને હિન્દુ ભાઈઓને અને બહેનોને અને માતાઓને અને દીકરીઓને, તમામ બહેનોને અને ભાઈઓને કહેવા માગું છું કે આપણી બેન દીકરી ક્યાં જાય છે એ બી ધ્યાન રાખો. નવરાત્રિનો કોને કોન્ટેક્ટ છે, કોની સાથે જાય છે, એમનો નંબર કોન્ટેક્ટ સાથે રાખો અને ધ્યાન રાખો કે આપણી બેન દીકરી કોની સાથે છે. જય શ્રી રામ.